નમસ્કાર મિત્રો સ્વાગત છે વિડીયોની અંદર આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારને એક નવી યોજના ચાલુ થઈ ગયેલી છે જે યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો પ્લાસ્ટિકના કેરેટ ખરીદવા માટે મિત્રો સરકાર તરફથી તમને જે એ સબસિડી મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે જે ભાઈને લાભ લેવો હોય તે ઓનલાઈન હરજી ફોર્મ ભરીને આ યોજનાની અંદર લાભ પણ લઈ શકે છે ચાલો તમે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું કે કોને કેટલો લાભ મળવાપાત્ર થાય છે કેવી રીતે લાભ મળે છે જે તમે ફોટોની અંદર દેખી રહ્યા છો પ્લાસ્ટિકના કેરેટ એ ખરીદવા માટે તમને સહાય મળવાપાત્ર થશે યોજનાનું નામ છે મિત્રો પ્લાસ્ટિક કેરેટ ખરીદવા માટે સહાય યોજના જેની અંદર આંતરદેશીય અને રાજ્ય સરકાર દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવેલી છે જે આપણે યુઝ કરીએ છીએ જે દાડા ભરવા માટે તે પ્લાસ્ટિક કેરેટ ખરીદવા માટે સહાય યોજના યોજનાની અંદર વાત કરીએ તો એકસો એક બે એફ એ ટુ એક પ્લાસ્ટિક કેરેટની યુનિટ પોસ્ટ રૂપિયા છસોની મર્યાદામાં ખર્ચા પચાસ ટકા અથવા મહત્તમ રૂપિયા ત્રણસો બેમાંથી જે ઓછું હોય એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવા પાત્ર થશે આ યોજનાની છેલ્લી તારીખ એકત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી તમે ઓનલાઈન એપિટ ભરી શકો છો અને આ વિદ્યારૂથી માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબક્રેસન્સ કરો આ યોજના મિત્રો આ ખેડૂત પોર્ટલની અંદર મત્સ્યપાલનનો જે વિભાગ છે તે વિભાગની અંદર હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે આ વિદ્યારૂની માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબક્રેસન્સ કરો ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે નવા એક ટોપિક સાથે જવાન છે કિસાન વંદે માત્ર ભારતમાં થકી જય